સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં હાલ લોકોને ગરમીથી રાહત. રાજ્યમાં ગરમીમાં હાલ આંશિક ઘટાડો નોંધાયો છે. પવનની દિશા બદલાતા હાલ તાપમાન ઘટ્યું છે, તો લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 1-2 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. સૌથી વધુ તાપમાન રાજકોટમાં 37 ડિગ્રી નોંધાયું છે. આગામી સમયમાં હજી ગરમી વધી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જો કે હાલ બપોરના સમયે અંગ દઝાડતી ગરમી પડી રહી છે. આજથી ગરમીના વધારો થાય એવી શક્યતા છે. રાજ્યના 21 જિલ્લાઓમાં નવા 34 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય આરોગ્ય વ્યવસ્થાઓ વધુને વધુ સુદૃઢ બની રહી છે, જેને પગલે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે રાજ્યમાં 21 જિલ્લાઓમાં કુલ 34 જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પીએચસીને વહીવટી મંજૂરી આપી છે. હાલ રાજ્યમાં 2011ની ગ્રામ્ય વસ્તીના ધારાધોરણો મુજબ કુલ 1299 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પૂરતા પ્રમાણમાં મંજૂર અને કાર્યરત છે. આ ત્રણ શહેરોને લઈ અંબાલાલ પટેલની છે આગાહી. હાલ રાજ્યમાં ગરમીનો માહોલ છે. આ વચ્ચે અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તેમની આગાહી મુજબ 20 એપ્રિલથી ગરમી વધુ ગરમી પડી શકે છે. તેમની આગાહી અનુસાર 26 મે સુધીમાં આંધી વંટોળની શક્યતા છે. આ વર્ષે અમદાવાદ, વડોદરા અને પંચમહાલમાં આકરી ગરમી પડી શકે છે. બીજી તરફ આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં પણ ગરમી વધશે. કચ્છમાં પવન સાથે ગરમી પડી શકે છે. છોટા ઉદેપુરમાં નડતર રૂપ 400થી વધુ દબાણોનો સફાયો. હાલ રાજ્યમાં ઠેર ઠેર દબાણોનો સફાયો થઈ રહ્યો છે, ત્યારે છોટા ઉદેપુર નગરમાં ભાજપનું શાસન છે, જ્યારે નગરને વિકાસ માટે અને પ્રજાને નડતર રૂપ દબાણ માટે પાલિકા તંત્ર દ્વારા આકરા પગલાં ભરાઈ રહ્યા છે. મહિલા પ્રમુખ મંજુલા બેન કોલી અને દ્રઢ મનોબળ ધરાવતા પૂર્વ પાલિકા પ્રમુખ અને હાલના કારોબારી ચેરમેન અલ્પાબેન શાહ દ્વારા આ દબાણો હટાવવાનો નિર્ણય લેવાયો છે. વન્ય પ્રાણીઓ માટે પાણીના 500 પરબ બનાવાયા. ઉનાળાની ગરમી વધતા અને પાણીના સ્રોત સુકાવા લાગતા જળમાંગ પણ વધતી જાય છે, જેને લઈને ગીરના જંગલમાં સિંહ સહિતના વન્યજીવોને પાણી માટે રઝળપાટ ના કરવી પડે તે માટે 500 જેટલા પાણીના કુંડ ભરવામાં આવ્યા છે. પાણી માટે વલખા ન મારવા પડે તે માટે વન વિભાગે ગીર પશ્ચિમ વિસ્તારમાં 271 તેમજ અન્ય જંગલ વિસ્તારમાં 271 મળી 540થી વધુ કૃત્રિમ પાણીના પોઈન્ટ શરૂ કરાયા છે. શ્રી રામ મંદિર માટે સત્તા ગુમાવવી પડે તો પણ વાંધો નથી. સીએમ યોગી આદિત્યનાથે અયોધ્યાની મુલાકાત દરમિયાન મોટું નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું કે મારી ત્રણ પેઢીઓ શ્રી રામ જન્મભૂમિ આંદોલનને સમર્પિત છે. અમે સત્તા માટે નથી આવ્યા. શ્રી રામ મંદિર માટે સત્તા ગુમાવવી પડે તો કોઈ વાંધો નથી. તેમણે કહ્યું કે શ્રી અયોધ્યા ધામ ભારતના સનાતન ધર્મનો પાયો છે અને સપ્તપુરીઓમાં પ્રથમ છે. સીએમ યોગીએ રામલાના દર્શન કર્યા હતા અને પૂજા અર્ચના કરી હતી.
110 ગેરકાયદે મદ્રેસા સીલ અને બાકીના પર કાર્યવાહી ચાલુ. ઉત્તરાખંડમાં ગેરકાયદે મદ્રેસાઓ સામે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીની કડકાઈ હેડલાઇન્સમાં છે. ગુરુવારે 20 માર્ચ 2025 ઉધમસિંહ નગરમાં 16 અને હરિદ્વારમાં બે મદ્રેસાઓ સીલ કરવામાં આવી હતી. રાજ્યમાં અત્યાર સુધીમાં 110 મદ્રેસાઓને તાળા મારી દેવામાં આવ્યા છે. છેલ્લા એક મહિનાથી સરકારની પરવાનગી વગર ચાલતા આવા મદ્રેસાઓ સામે વહીવટીતંત્ર સતત કાર્યવાહી કરી રહ્યું છે. 31 માર્ચ 2026 દેશમાં નક્સલવાદનો ભારતમાં છેલ્લો દિવસ હશે. અમિત શાહે રાજ્યસભામાં પોતાના સંબોધનમાં જણાવ્યું છે કે 31 માર્ચ 2026 નક્સલવાદનો ભારતમાં છેલ્લો દિવસ હશે. કહ્યું કે જમ્મુ કાશ્મીરમાં 12,000 કરોડનું રોકાણ થયું છે. પીએમ મોદીના કાર્યકાળમાં છેલ્લા 10 વર્ષમાં ઘણું બદલાયું છે. પૂર્વોત્તરમાં આતંકવાદ, નક્સલવાદ અને બળવાખોરી આપણને પાછલી સરકારે વારસા તરીકે સોંપી હતી. આ એક દુખાવો બન્યો હતો. 2014માં અમારી સરકાર બની ત્યારે અમે આ ત્રણ મોરચે લડ્યા. પીએમ આવાસ યોજનાને લઈને સારા સમાચાર. રાજ્યના લોકો માટે સારા સમાચાર છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર રૂપિયા 50,000 વધારાની સહાય આપશે. મંત્રી કુંવરજી હળપતિએ વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં રૂપિયા 1226 કરોડની જોગવાઈ કરાઈ છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા 50,000 સહાય પૂરી પાડવામાં આવશે, જેના માટે પણ બજેટમાં રૂપિયા 550 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ભારત ફિલિપાઇન્સનો બ્રહ્મોસ મિસાઇલ સોદો. દિલ્હીમાં યોજાયેલા રાયસીના ડાયલોગમાં ભાગ લેતા ફિલિપાઇન્સના વિદેશ મંત્રી એનરિકે મેનાલોએ ભારત ફિલિપાઇન્સના બ્રહ્મોસ મિસાઇલ સોદાને બંને દેશોના સંરક્ષણ સંબંધોમાં મહત્વનું પગલું ગણાવ્યું હતું. તેઓએ વિવિધ સંરક્ષણ ક્ષેત્રોમાં સ્થપાનારા બંને દેશોના સહકાર અંગે કહ્યું હતું કે આ કરારો તે માટે માર્ગદર્શક બની રહ્યા છે. સાથે આ નામ પુરાણ કથાઓ અને મહાકાવ્યોમાં કહેલા બ્રહ્માસ્ત્ર શબ્દની યાદ આપે છે. અમદાવાદમાં 20 દિવસમાં ટ્રાફિક નિયમ ભંગના 2 લાખથી વધુ કેસ. અમદાવાદ શહેરમાં ટ્રાફિક નિયમોના ભંગ બદલ આકરા દંડ વસૂલ કરવાની કામગીરી સહિતનું ચિત્ર અદાલત સમક્ષ રજૂ કરાયું હતું, જેમાં ટ્રાફિક નિયમોના ભંગ બદલ ટ્રાફિક વિભાગ દ્વારા છેલ્લા 20 જ દિવસમાં 2 લાખથી વધુ કેસો કરી 13.21 કરોડ રૂપિયાથી પણ વધુનો વિક્રમી અને ઐતિહાસિક દંડ વસૂલ્યો હોવાની માહિતી રેકર્ડ પર આવી હતી. હાલ ટ્રાફિકના નિયમોના ભંગ કરનારાઓને દંડ કરવાનું કડકપણે ચાલુ છે. હવે સૈનિકોની મેન્ટલ હેલ્થને મળશે હેલ્પ. સૈનિકોના માનસિક સ્વાસ્થ્યને સુધારવા માટે મોટું પગલું ભરાયું છે. National Institute of Mental Health and Neurosciences અને આર્મ્ડ ફોર્સિસ મેડિકલ સર્વિસીસ વચ્ચે કરાર પર હસ્તાક્ષર કરાયા છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સંરક્ષણ કર્મચારીઓને માનસિક સ્વાસ્થ્ય સંબંધિત વધુ સારી સેવાઓ પ્રદાન કરવાનો છે. સૈનિકોનું સ્વાસ્થ્ય માત્ર શારીરિક જ નહીં પરંતુ માનસિક રીતે પણ મજબૂત હોય એ દિશામાં પહેલ કરવામાં આવી છે.
ફિલ્મ શાવા બેન કરવાની માંગ. ઔરંગઝેબ મામલે ચાલી રહેલા વિવાદ વચ્ચે બરેલીના મૌલાના શહાબુદ્દીન રિઝવીએ વિકી કૌશલની ફિલ્મ શાવા પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. એઆઈએમજેના રાષ્ટ્રીય પ્રમુખ રિઝવીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે. તેમણે શાવા ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરતો પત્ર લખ્યો છે. ફિલ્મમાં વિક્કી કૌશલ છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર સંભાજી મહારાજની ભૂમિકા ભજવે છે, જે ઔરંગઝેબ સામે લડતા જોવા મળે છે. યુએઈમાં 25 ભારતીયોને ફાંસીની સજા. સરકારે ગુરુવારે સંસદમાં માહિતી આપી હતી કે યુએઈમાં મૃત્યુદંડની સજા પામેલા ભારતીય નાગરિકોની સંખ્યા 25 છે, પરંતુ આ ચુકાદો હજુ સુધી લાગુ કરવામાં આવ્યો નથી. વિદેશ મંત્રાલયને પૂછવામાં આવ્યું હતું કે શું ઘણા ભારતીયો વર્ષોથી વિદેશની જેલોમાં બંધ છે? ઉપરાંત વિદેશમાં મૃત્યુદંડની રાહ જોઈ રહેલા ભારતીયો અને તેમના જીવન બચાવવા માટે ભારત સરકારે કયા પ્રયાસો કર્યા છે તેની વિગતો માંગવામાં આવી હતી. કાજલ હિન્દુસ્તાનીનો પોલીસ પર આક્ષેપ. સામાજિક કાર્યકર કાજલ હિન્દુસ્તાનીએ પોલીસ પર આરોપ લગાવ્યો છે. કાજલ હિન્દુસ્તાનીએ પોલીસ ફરિયાદ ન નોંધતી હોવાના આક્ષેપ સાથે પોતાની વ્યથા ઠાલવી હતી. છેલ્લા 5 મહિનાથી પોલીસ ધક્કા ખવડાવતી હોવાનો પણ આરોપ મૂક્યો છે. કાજલ હિન્દુસ્તાનીએ કહ્યું કે મને ખુલ્લેઆમ ધમકીઓ આપે છે તેમજ ઉડાવીને ધમકી આપે છે. હું એસપી સાહેબને કોલ કરી પૂછું કે સાહેબ, આ કેસમાં કઈ અપડેટ, ત્યારે ના કહે છે અને કહે છે કે તમે કોલ ના કરો. સોનિયા ગાંધી, અખિલેશ અને જયા બચ્ચન ઇફતાર પાર્ટીમાં. હાલ રમઝાનનો મહિનો ચાલી રહ્યો છે. ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ દ્વારા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇફતાર પાર્ટીમાં કોંગ્રેસ સંસદીય પક્ષના અધ્યક્ષ સોનિયા ગાંધી, સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ અને સમાજવાદી પાર્ટીના સાંસદ જયા બચ્ચને હાજરી આપી હતી. છેલ્લા કેટલાક દિવસોમાં ભાજપ સહિત અન્ય ઘણી પાર્ટીઓના નેતાઓએ ઇફતાર પાર્ટીઓમાં હાજરી આપી છે. ચાંદી પહેલી વાર 1 લાખને ઉપર પહોંચી. સોના અને ચાંદીના ભાવ દિવસે દિવસે હાઈ ટચ કરી રહ્યા છે. 20 માર્ચે 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 90,500 નજીક પહોંચ્યો છે અને 22 કેરેટ સોનાનો ભાવ 82,900 આસપાસ ટ્રેડ થયો, ત્યારે ચાંદીએ પણ ભારે કરી છે. ચાંદી રૂપિયા 100 મોંઘી થઈને ચાંદીનો પ્રતિ કિલોનો ભાવ રૂપિયા 1,05,000 પહોંચી ગયો છે. ગઈકાલે ચાંદીનો ભાવ રૂપિયા 1,05,000 હતો. લગ્નના સમયગાળામાં ચાંદીમાં ફરી ઉછાળો આવ્યો છે. મોટાપો ઘટાડવા ભારતીય બજારમાં દવા લોન્ચ. અમેરિકાની દવા ઉત્પાદક એલી લીલી એન્ડ કંપનીએ ભારતમાં તેની વજન ઘટાડવાની દવા મૌંજરો લોન્ચ કરી છે. નોંધનીય છે કે સ્થૂળતા અને તેનાથી સંબંધિત ટાઈપ 2 ડાયાબિટીસ ભારતમાં એક મોટી સ્વાસ્થ્ય સમસ્યા બની ગઈ છે. આ દવા અઠવાડિયામાં એકવાર ઇન્જેક્શન તરીકે આપવાની છે. 5 મિલીગ્રામ ડોઝની કિંમત 4,300 રૂપિયા છે. આ ઉપરાંત 2.5 મિલીગ્રામ માટે 3500 રૂપિયા ખર્ચવા પડશે.